જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ટૂંકા ભવિષ્યમાં યોજાનાર નગરપાલિકા અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓમાં ઉપયોગમાં લેવાનાર evm મશીનોનું ફર્સ્ટ લેવલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તેની. જી હા દર્શક મિત્રો, રાજ્યમાં નગરપાલિકાઓની ચૂંટણીના ભણકારા વાગવાની શરૂઆત થઈ ચૂકી છે અને હવે ખૂબ જ ખૂબ જ ટૂંકા ભવિષ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, ત્યારે ગમે ત્યારે ચૂંટણી અંગેનું જાહેરનામું બહાર પડી જાય તેવી શક્યતાઓ છે. છોટાઉદેપુર જિલ્લાની એકમાત્ર નગરપાલિકા એટલે કે છોટાઉદેપુર નગરપાલિકાની તેમજ કેટલીક તાલુકા પંચાયતની ખાલી પડેલ બેઠકો માટે પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીલક્ષી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આજે છોટાઉદેપુર પોલિટેકનિક ખાતે આવેલ evm વેરહાઉસ નંબર 1 ખાતે ચૂંટણીમાં મતદાન માટે જે evm મશીનોનો ઉપયોગ થવાનો છે એવા evm મશીનોની પ્રાથમિક ચકાસણી એટલે કે ફર્સ્ટ લેવલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નાયબ કલેક્ટર વિમલ બારોટની ઉપસ્થિતિમાં આ એફએલસીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરપાલિકામાં 7 વોર્ડની 28 બેઠકો માટે 28 મતદાન મથક ઉપર મતદાન પ્રક્રિયા હાથ ધરાશે, જેને ધ્યાને લઈ જરૂરી evm મશીનોની આજે પ્રાથમિક ચકાસણી કરી દેવાઈ છે અને તબક્કાવાર આગળની પ્રક્રિયા પણ હાથ ધરાશે. જોકે હજુ જાહેરનામું બહાર પડ્યું નથી, પણ ચૂંટણી લડવા માટે થનગનતા મૂર્તિયાઓ ઉમેદવારોએ પણ પોતાનું ચૂંટણી જંગનું મેદાન મોકળું બનાવવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તમામ વોર્ડમાં રાષ્ટ્રીય માન્ય પક્ષો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી સિવાયના ઉમેદવારોએ તો પોતાની આખે આખી પેનલ તૈયાર કરી અને જનતા વચ્ચે જાહેર કરી તેનો પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દીધો છે. ત્યારે એફએલસીની પ્રક્રિયાને લઈને શું કહી રહ્યા છે છોટાઉદેપુર પ્રાંત અધિકારી વિમલ બારોટ, આવો સાંભળીએ.
નગરપાલિકા છોટાઉદેપુરમાં ટૂંક સમયમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે અને એ ચૂંટણીમાં જે evm ઉપયોગમાં લેવાનાર છે એનું ફર્સ્ટ લેવલ ચેકિંગ આજે અહીંયા પોલિટેકનિક છોટાઉદેપુર ખાતે થઈ રહ્યું છે. કુલ 48 સીયુ અને 96 બીયુ આજે ફર્સ્ટ લેવલ ચેકિંગ થઈ રહ્યા છે. એની સાથે સાથે છોટાઉદેપુર જિલ્લામાં કેટલીક તાલુકા પંચાયતની સીટોની પેટા ચૂંટણી પણ થશે અને એના માટેના કેટલાક મશીનો પણ ફાળવ્યા છે અને એનું પણ ફર્સ્ટ લેવલ ચેકિંગ આજે અહીંયા કરવામાં આવ્યું છે.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.